નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. Rajula PGVCL તરફથી આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છા. ત્યારે આવતીકાલે મકરસંક્રાંતિ હોય ત્યારે વીજળી પુરવઠો ક્યાં ક્યાં શરૂ રહેશે, ક્યાં ક્યાં બંધ રહેશે તે વિગત અમે જણાવવા જઈ રહ્યા છીએ. એ પહેલાં આપણે જણાવી દઈએ કે રાજુલામાં ફરસાણમાં એક જ ગુંજતું નામ એટલે કે ગીતા ફરસાણ, જ્યાં આપને દરરોજ મળશે તાજે તાજું ફરસાણ અને રાજુલામાં એકમાત્ર ગીતા ફરસાણનું ઊંધિયું. જી મિત્રો, આવતીકાલે મકરસંક્રાંતિ નિમિત્તે સવારના 9 વાગ્યાથી જ ગરમાગરમ ઊંધિયું મળવાનું શરૂ થઈ જશે. તો આપને સમયસર ઊંધિયું મળી રહે તે માટે અમારા નીચે આપેલા નંબર પર આપનું ઊંધિયાનું આજનું બુકિંગ કરાવો, જેથી કરીને આપનું ઊંધિયું આપને સમયસર મળી રહે. એકવાર આપ ઊંધિયું ખાશો તો આપ ખરેખર વાહ બોલી ઉઠશો. મિત્રો, રાજુલા પીજીવીસીએલ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલે રાજુલા શહેરમાં મકરસંક્રાંતિ નિમિત્તે કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે સવારથી જ વીજળી પુરવઠો બંધ કરવામાં આવશે. સાંજે સૂર્યાસ્ત સંધ્યા થયા પછી જ વીજળી પુરવઠો શરૂ કરવામાં આવશે. એ પહેલાં આપણે જણાવી દઈએ મિત્રો કે રાજુલા પીજીવીસીએલ કોઈ પણ જાતની પૂર્વ જાણ કર્યા વગર સાંજે વીજળી પુરવઠો શરૂ કરી દેવામાં આવશે, જેથી કોઈ પણ અનિશ્ચિત બનાવ ન બને તે માટે આપ પૂરેપૂરી સાવચેતી રાખશો અને કોઈ પણ જગ્યાએ પતંગ ફસાય કે દોરો ફસાય એવી જગ્યાઓ ઉપર આપ દોરા કે વાયરો ખેંચશો નહીં, જેથી કરીને આપને અને પીજીવીસીએલને બંનેને નુકસાન ન થાય. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા જ વિસ્તારના સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આપને તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. નમસ્તે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.